હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ક્રુપ્સ કિચનમાં. તો આજે આપણે શિયાળામાં બનતી એવી ગુંદરપાકની રેસિપી શેર કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ પોચો રૂ જેવો ગુંદર પાક બને છે. તો આપણે એ જોઈ લઈએ. અહીંયા મેં 1 કિલો જેટલો ગુંદર લઈ લીધો છે. તમે ખેરી યા બાવર કોઈ પણ ગુંદર લઈ શકો છો. હવે આ ગુંદરને આપણે મિક્સરમાં પીસી લઈશું, દરદરો પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનો આપણે ગુંદર પીસી લેવાનો છે. તો હવે આ જે ગુંદર આપણે પીસીને રાખ્યો છે તેને આપણે ઘીમાં મોઈન કરી દઈશું. તો તેના માટે આપણે ગેસ ઉપર એક તપેલીમાં 400 ગ્રામ જેટલું ઘી ગરમ કરી દઈશું. તો આ ગુંદરને ઘીમાં જ્યારે મોઈન કરવામાં આવે તો ગુંદર એકદમ પોચો બને છે અને જ્યારે આપણે ખાઈએ ત્યારે અમુક વાર ગુંદર દાંતમાં લાગતો હોય છે. તો 4થી 5 કલાક સુધી ગુંદ ઘીમાં મોઈન રાખીએ તો શું દાંતમાં ચોટે નહીં. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે જે ગુંદર પીસીને રાખ્યો હતો તે ઘીમાં એડ કરી દઈશું. તમને એવું લાગતું હોય કે ઘી થોડું પડ્યું છે અને ગુંદર વધારે છે તો તમે ઘી એડ કરી શકો છો. હવે આપણે તપેલીને ગેસ પરથી નીચે રાખીને તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો ગુંદને આપણે એ રીતે મિક્સ કરીશું કે તેમાં ગુંદ કોરો ન રહી જાય. તો તમને એવું લાગતું હોય કે ઘીનું પ્રમાણ ઓછું છે તો તમે ઉપરથી ગરમ ઘી એડ કરી શકો છો. તો અહીંયા મેં થોડુંક ગરમ ઘી એડ કર્યું છે અને તેને બરાબર આ રીતે મિક્સ કરી લીધું છે. હવે આ ગુંદને 4થી 5 કલાક માટે આપણે તેને રેસ્ટ કરવા મૂકી દઈશું. તો આ ગુંદ આપણે ઢાંકીને રાખી દઈશું. તો તમે જોઈ શકો છો, ગુંદને એકદમ સેટ કરીને મેં મૂકી દીધો છે. તો આપણે જે ગુંદ મોઈન કરીને રાખ્યો હતો તેને 4થી 5 કલાક થઈ ગયા છે અને તે આ રીતનો થઈ ગયો છે. હવે આ મોઈન કરેલો ગુંદ છે તેને આપણે કરચી વડે બધું આ રીતે તપેલીમાંથી હલાવી દઈશું. તો તમે જોઈ શકો છો, અત્યારે શિયાળાની ઋતુમાં ઘી થોડુંક ઠરી જાય છે, તો તેને પહેલાં ગુંદ બાંધતી વખતે જે મોઈન કરેલો ગુંદ હતો તેને આ રીતે કમ્પ્લીટ હલાવી લઈશું આપણે. તો આપણે અહીંયા ગુંદ બાંધવાની સામગ્રી જોઈ લઈએ. અહીંયા 1 કિલો જેટલો મેં ગોળ લીધેલો છે. તમે દેશી ગોળ પણ લઈ શકો છો. એક નાની વાટકી કાજુ, બદામ, ખસખસ અને સૂંઠ પાવડર લીધેલો છે. ગુંદ બાંધવામાં જો તમને મેથીનો સ્વાદ પસંદ હોય તો દરેલી મેથી પણ એડ કરી શકો છો અને નારિયેળની છીણ. હવે આપણે ગુંદ બાંધવા માટે કઢાઈ ગેસ ઉપર રાખી દઈશું અને તેમાં 1-2 ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું.
ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે કાજુ બદામ રાખીને મૂકીને રાખ્યા હતા તેને રોસ્ટ કરી લઈશું થોડાક. તો તમે જોઈ શકો છો, થોડુંક ગરમ થાય એટલે આપણે તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, બદામ એકદમ આપણી થોડીક ઘીમાં શેકાઈ ગઈ છે, તો તેને બધી જ કાઢી લઈશું. હવે આ જ ઘીમાં આપણે જે કાજુ રાખ્યા હતા તે એડ કરી લઈશું અને તેને પણ થોડાક ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, કાજુ પણ થોડાક ગરમ થવા લાગ્યા છે. તો કાજુ શેકાઈ જાય એટલે કાઢી લેવાના છે. હવે આ ઘીમાં આપણે થોડુંક ઘી એડ કરીશું. તમે જોઈ શકો છો, મેં આ જ ઘીમાં થોડું ઘી એડ કરી લીધું છે. 800 ગ્રામ જેટલું ઘી એડ કરી લીધું છે. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ગોળ સમારીને રાખેલો હતો તે એડ કરી લઈશું. અને આ ગોળને આપણે એકદમ હલાવતા જઈશું. તમે જોઈ શકો છો, તેમાં જે ગોળના ટુકડા છે એ એકદમ ઓગળી જવા જોઈએ, જેને આપણે ગોળનો પાયો લાવવો કહેવામાં આવે છે. તો થોડોક ગોળના ટુકડા ઓગળવા લાગે છે. તો આ રીતે કમ્પ્લીટ ગોળ ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું. તમે જોઈ શકો છો. હવે આ ગોળના પાયામાં આપણે જે સામગ્રી રાખીને મૂકી હતી તે એડ કરી લઈશું. તો આમાં તે એડ કરીશું સૂંઠ પાવડર. તો તમે જોઈ શકો છો, સૂંઠ પાવડર એડ કરીને તેને બરાબર હલાવવાનો, જેથી તેની ઘીમાં ગઠ્ઠા ના પડી જાય. અહીંયા મેં કાજુ બદામનો ભૂકો એડ કરી લીધો છે. તમે અહીંયા ગંઠોડા પાવડર પણ એડ કરી શકો છો. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ થોડીક ધીમી રાખવાની છે. હવે આપણે જે ગુંદ મોઈન કરીને રાખ્યો હતો તે એડ કરી દઈશું ઘીમાં. તો તમે જોઈ શકો છો, થોડોક થોડોક ગુંદ એડ કરતા જવાનું અને તેને હલાવતા જવાનું છે. આ ટાઈમે ગેસ એકદમ ધીમો રાખવો. તમે જોઈ શકો છો. તો આપણે જે ગુંદ મોઈન કરીને રાખ્યો હતો તે આમાં એડ કરી લઈશું.
તો બધો જ ગુંદ મેં અહીંયા એડ કરી દીધો છે. તમે જોઈ શકો છો, તેને આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી અંદર ગુંદ કોરો ના રહી જાય. તો આ ગુંદર પાક એકદમ ઘીમાં ભરી જાય એ રીતે હલાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, એકદમ ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. હવે આમાં જે કાજુ બદામ રોસ્ટ કરીને રાખ્યા હતા તેના ટુકડા એડ કરી લીધા છે મેં અને તેને પણ મિક્સ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, તો ગુંદર પાક એકદમ રેડી થઈ ગયો છે. હવે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઉપરથી ખસખસના એડ કરી લેવાની છે. તો ગુંદર પાક એકદમ રેડી થઈ ગયો છે. હવે તેને ગેસ ઉપરથી ઉતારી લઈશું આપણે. તો ફ્રેન્ડ, ગુંદર પાકની રેસિપી એકદમ તૈયાર છે. અને ફ્રેન્ડ્સ, તમે પણ શેર કરજો કે તમે ગુંદર પાક કઈ રીતે બનાવો છો. તો તમે જોઈ શકો છો, એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ગુંદર પાક બને છે ને. તો તમને હું નજીકથી બતાવી દઉં. હવે આ ગુંદર પાકને આપણે થાળીમાં ઠારી લઈશું અને તેના ટુકડા કરી લઈશું. તો અહીંયા 1 કિલો ગુંદર પાકમાંથી મેં 2 થાળી ભરીને ગુંદર પાક બનાવ્યો છે. સો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો અને મને જણાવજો કે કેવી બની છે recipe. So like, share, subscribe અને મળીએ છીએ આવતી રેસીપીમાં.